જય સિયારામ મિત્રો, આજે આપણે આવ્યા છીએ Gondal અને અહીંયા મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. તો આજે તારીખ છે અઢાર પાંચ બે હજાર ચોવીસ અને અત્યારે હું જે જગ્યાએ ઊભો છું તમે મારી પાસે જોઈ શકો છો, અહીંયા ધ્વજવંદનની તૈયારી થઈ રહી છે. થોડી જ વારમાં ધ્વજવંદન થવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આજે કથાનો પહેલો દિવસ છે એટલે આજે પોથીયાત્રાની ભવ્ય તૈયારી કરવામાં આવી છે. પોથીયાત્રાનો ટાઈમ છે બપોરના બે વાગ્યાનો, જે લોહંગ ધામ ત્યાંથી પોથીયાત્રાની શરૂઆત થશે. જો મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઈક કરી દેજો.
હા, એ લોકો આપણી હારે જ છે. એ આવી જાવ બધા અહીંયા.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ,
ભારત માતા કી
જય
ભારત માતા કી ભારત માતા કી.
જય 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 શ્રી રામ.